પેલે હારું ભૂત દર્શન લે.
રહેતું હોય છે.
હા.
રહેતું હોય છે તેમ.
એ તો બહુ ભયંકર રહે.
લે હારું, રાતે મન 3 વાગે જતો હતો ને હારું.
પણ એ તો એવું લાગે જ છે.
હા, તું 3 વાગે નીકળ્યો ને તે હારું બે તો બે ડોસીઓ આવડા તો દોત એમના, હારું એવું બીવડાવવા લે તું જુઓ તો
એવું લાગે જ છે રે એવું તો. હા.
એના નખ તો જોઈ, મોટા મોટા નખ છે એના.
એ રીતે
એમ વાળ કેવા હી ખબર છે એના?
આપણે કદી ભાડી નહીં, પણ આ બધા કી એટલે આપણે મોવાનો પાવ.
કોણ જાય છે બોલો. 500 500 શરત પર કોણ જાય છે ગંગોહડો?
આપણે જવું નહીં.
આપણામાંથી કોઈ જાય એમ નહીં લાગતો,
નહીં
આપણામાં તો કોઈ જાય ના.
પણ એક આવે ખરો એ કે હું નહીં પીવા.
હીરો કે હું નહીં બિયાતો એમ કેતો હોય છે.
હીરો કામ ભૂતથી વિવાદ જ નહીં, બોલો.
બોલાવો બોલાવો, એ કેટલા આવશે ને કણાલ.
નહીં બોલી લે કોઈ.
એક દાડો હારું હું રાતના 2 વાગે જતો ને તો નેઠ આવ્યો તો ઉડતે ઉડતે મૂડી જતો કરતો એવો એવી રીતના આવ્યો હતો.
હા,
એવું હતું એમ.
બહુ સારું ભયાનક બીવડાવો હલે.
તો ના બીવા તો એને જ મેલાઈ રહ્યો.
શરત પડાવો 500 500 હળો, કોણ જાય છે આપણે પડાવવાની.
આપણે જ જવું નહીં ભાઈ, આપણે તો કોમ નહીં.
તાર જાવ છે?
આપણે તો ક્યાં જવું નહીં, ભૂતથી તો આપણે બહુ બીક લાગે ભાઈ.
હું એકણ ગયો ને લે ત્યાર હું આમ જતો હતો ને તો અચાનક આમ મોટું બધું વૈરું આવ્યું છેડે પાછળથી હારું.
હા,
ત્યાં આમ નહીં કરીને હું તો ત્યાં હારું રાતના 2 વાગે એમ કરીને હોમ દાજુ માં બે હાથ આમ કરે ને તો હું તો હારું એકણ એકણ પડ્યો. પહેલાં તો પછી ફોન આવે ને એટલે હું તો અને હારો ચાર જાનો આવડા આવડા તો દોત ને બેન તો આમ આવડા તો ઝટિયન મારું બીવું બીવડાવે ને નેઠ નેઠ આવ્યો તો લે પોણી પોણી થઈ ગયો તો પરસેવો પરસેવો પણ હારું એવું બીવડાતું હતું બોલો.
તું તો જબરદસ્ત બીવાઈ ગયો છે.
લે જબરજસ્ત 2 દાડા તો તાવ આવ્યો તો રે, શું કરવાનું કે છે દેખાય શું આવડા આવડા તો દોત હતા એના.
ગભરાઈ ગયો છે નહીં દેખાણું તો દેખાણ્યા વગર પાડ્યું નહીં, સાચી વાત છે.
કેટલા ઇન્જેક્શન લીધા?
અનિશા ચો લેવાના આવે એ તો પછી ભુવા જોડે જવું પડે. હે તો બાસ્કુ કાકો જઈ ગયા, બાસ્કુ કાકાને બોલાવો, આપણે હીરા જાય.
હીરા એમ કહેતા કે હું નહીં બિયાતો કદી.
ઓવે
બોલો.
લો સી બાસ્કુ કા ક્યાં છો એમ?
ઘેર. હોય.
આવો કોણ હેડો હવે.
આ આવ્યો.
આ મહેફિલ જોમી છે ને આ આપણે પેલા લેબડા વાળા.
ચોકણ આવું? સારું, આવો હડો.
આવો હેડો.
આવે છે.
હોવે
હા ભાઈ આવશે.
હા મને લાગે આયા કે બાસ્કુ તો
શરત પડાવો, આજ તો શરત પડાવો.
હવે તો શરત પડાવે.
શરત પડાવો હો. કેમ એટલે બેઠા હો?
કોની બેઠા છે?
હે
આ ભૂતની
શું કહો?
કેમ છે?
વાતો કરતો હતો તો બેઠા હતા.
બસ વાંધો અને હું શું કહું છું, તમે એક જગ્યાએ જાહો
હે હવે આપણે બધા જઈએ.
બીવાતા નહીં
ના
બીવાતા નહીં,
લગી રે,
ના, આ રીતે કદી નહીં બી હતો.
500 500 થઈ જાય.
ગમે એવું હોય તો
એક જગ્યાએ જવાનું છે ત્યાં
એટલે આ 500 શું આપણે તો 2.5 રૂપિયા લીધા આપણે જો. ના ના, 500 500 હવે
પેલું છે ને તલાવડું, ઈકણ જવાનું છે બોલો.
તો જઈએ, એમાં આપણે છે બીવો
હારું આજ રાતના આવજો ત્યાં.
જો તાને હડો તાને 500 500 થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
ના જવાય બાસ્કુજી, તમે લે ખોટી જડ ચાલો છે, પાહુ હકીકત આવશે પાહુ.
ના જો લે બાસ્કુ કાકા, ના જો.
એટલે આ ભૂત ભૂત કશું નહીં હોતું એવું.
અલે હકીકતમાં આવશે.
ભૂત એટલે ના હોતો
અરે આવશે તો હું કહું કે નહીં જાવ નકર રવા દ્યો.
હા જવા દે, એને એને શોખ પૂરો કરવા દે, જવા દે.
ચોય કશું ભૂત ભૂત નહીં હોતો. ચોય એટલે ભૂત નહીં હોતો. એટલે અરે
નહીં વાત
અલે હકીકતમાં આવે.
અરે આમો તમે કદી કદી કોઈ બીવરાયા કદી?
અલ્યા હું નેઠ આયો તો.
નેઠ
ના, એ તો ખાલી કોક મોહેડે બોલે છે.
તો એને પાડ્યું છે તો કે છે.
અલા સુધી આવડા આવડા તો દોત છે એના.
લે આ દોધ ચી કરી ભાજી ના નાઈ રે ભૂતના.
અને આવડો આવડો ઝટિયો છે.
ઝટિયે શું કરી કાતણે લઈને જાય હું તો.
એના પગ જોયા હે,
હારું જો.
કેવા?
હાથી જેવા તો પગ છે એના.
હા તમે પાડીને બીયો તો શી બીયો લે હાડો કે હેડો.
શું એનો પકડતો થાય ને પાણી
હા તો બાસ્કો જોઈ છે, જો તાન જો.
લ્યા.
કારણ કે 500
હેડો 500 500 થઈ ગઈ હેડો.
જઈને આવશે તો જ 500 મળશે પાછા.
હારું હારું હેડો.
ત્યાંથી
હારું ને?
હારું
500 નહીં આલો.
હારું હેડો તાન,
પહેલથી 500 નહીં આવે.
હારું
રાતે ભેળા થતા.
અડધામથી પાછા ના આવતા.
હારું હેડો.
શેઠ જવું પડશે.
રાતે આવજો તાર. હારું હેડો.
હા
હારું હેડો.
અલે આજ તો બાસ્કો કે શરત પડાય, રાતના આવશે કે નહીં આવી રહ્યા?
આ તો આયા વગર રહેતા હશે, 500 ની પડાય છે.
આવશે તો ખરા જ ભાવ. 500 લેવા તો હીરે આવશે જ.
ત્યાં તો આપણે નહીં આવે સવારે વહેલા 500 લઈ રહ્યા.
તો આવો
હા, આવશે આવશે, એમ પછી ના આવે.
ને આવી તો આપણે અહીંયા ફાંસી લઈ રહ્યા 500.
તો બે વાળા આપણે રહ્યા આવશે.
ઓય આયા આગળ નહીં ગઈ.
તો બે આવો બધું. હા, બે વાસણ આવશે.
ફોન કરો લે, ફોન કરો.
ફોન કરજી પૂરા ફોન કર.
એટલે આ છે
હાલો એટલે કેટલે રહ્યા?
બોલો. હા, ઘેર છું.
ક્યાં છો એમ?
હોવે.
અને તો આવો કણ હોય બેઠા છો ને?
એ આવું હડો.
એ હારું હારું શરત પડાતે તો પડે છે પણ મારી હારે લાગે છે મને તો બીક, પણ બીક તો હારી લાગે છે મને, પણ હારું કે કીધા મેળને આ શરમ આવશે. કીધું તો હારું લાસારી પડશે હવે કહેવાય તો નહીં.
આ બાસ્કુજી આવે છે લ્યા.
બાસ્કુજી આજ છે.
આવો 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 આવો.
હા હાલ્યા તો હેડો.
જો તાન જો જોતા હો.
હે તાનો વાદો કર્યો ખબર છે ને?
હા તાર જાતા હો તાણે. ઓય
એટલે ભૂત ભૂત કોઈ ના, હું તો કદી બીયા જવાનું જ તાણે.
હોર રાખજો પાછા.
ના એટલે ચોકણ
બહુ કાઠું છે પાવ.
કાઠું છે.
આવી તળાવી રહી.
હા તળાવ છે,
હા
આ રહ્યું બાજુમાં જ
અવાજ છે.
હોય
બસ લેવડ તાણે નહીં જવાનું.
ઓય લે એ અલા નહીં જાવ લ્યા.
એટલે કશું ના હોય એવું, એટલે ભૂત ભૂત કશું ના હોય.
અલા મરી જાવ એ શીલા.
આ રીતે હું બીવાનો જ નહીં, કદી બીવાતો નહીં.
અલા ના જવાય. લા નહીં જાવ છે.
તમે તાર શાંતિથી બેહવા હું આવું તો હમણાં ખાલી જઈને ઓટો મારી.
અલા નહીં, અલા નહીં જાવ લ્યા.
એટલે નહીં બીવાતો, એટલે કદી હું આ રીતે બીવાનો જ નહીં.
અલા નહીં જાવ છે. અલા નહીં જાવ. હારું જો તાણે પાછા આવજે પા.
જરા હું હારું હેડો. હારું હારું હા પાછા આયા તરત જ હમણાં.
મોડા થઈ તો તમારે કોઈ નહીં.
કહેતા તો કઈ ગયા તો લાગે છે. ના આવ્યો તો સારું હતું, પણ આ તો બહુ ભયંકર લાગે મને. કેવું છે ભાઈ, એવું લાગે આ હાથું અત્યારે તો હીરો કહેતો પણ હું માન્યું ના. માન્યું તો સારું. શું લ્યા?
હા, એટલે શું હતું શીખે હવે ખબર નહીં. હા, ખુલી ગયો. હા, એની માં ફાટ કોક હતું તો ખરા, પણ શું હતું? હા, પડાતો તો પડે છે, પણ હવે કેમ છે પડી ગયા. હા, મારા બેટા આ શું નહીં થાય, દોડી દોડીને થાકી રહ્યો પણ.